નમસ્કાર દર્શક મિત્રો, પશુપાલન તે દિન પ્રતિદિન આપણા સૌરાષ્ટ્રની અંદર અને ખેડૂત ભાઈઓ માટે આજે મહત્વનો ભાગ બની ગયો છે, કેમ કે પશુપાલન એક આવકનો સ્ત્રોત બની રહેલો છે. પરંતુ અત્યારે પશુઓનો પ્રોબ્લેમ એ છે કે સારા પશુ હોવા છતાં સારું દૂધ નથી આપતા. ત્યારે એક આપણા પ્રગતિશીલ પશુપાલકે આપણો જે નેટસર્ફ કંપનીનો પેટવેટ પશુ આહાર આવે, જે પશુઓના પોષક તત્વોની પૂર્તિ કરે છે, તેનો વપરાશ લીધેલો છે. તો એમને એમાં દૂધમાં અને ફેટમાં બંનેમાં ફાયદો જોવા મળ્યો છે. તો એમની પાસેથી આપણે જાણીશું કે એમણે આ પેટવેટ આપવાથી શું ફાયદો થયો છે. તમારું જરાક દર્શક મિત્રોને આખું નામ જણાવશો?
હું વાળા મુકેશ વિજયભાઈ, ગામ મોટી બાપણી, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
તમારું ગામ કયું વાળા ભાઈ? કોડીનાર, ઓકે, ગીર સોમનાથ. આપણે મોટી ફાફડી ગામ કોડીનાર તાલુકાનું વાળાભાઈ. હવે તમારે જે આ પશુપાલન દેખાઈ રહ્યા છે એ પશુઓની અંદર તમે આપણા કયા પાવડરનો વપરાશ લીધેલો છે?
હા,
આ નેટસર્ફ કંપનીનો આપણો કેટલ ફીડ પેટવેટ. આ કોઈ દવા નથી કે કોઈ દૂધ ફેટનો પાવડર નથી. આમાં તમામ પ્રકારના vitamin, minerals, probiotic, prebiotic, vitamin B one, B ટ્વેલ્વથી લઈ તમામ પોષક તત્વો એડ કરેલા છે, જે આજના સમયે પશુઓને મળતા નથી. તો આ તમે જે તમારા પશુઓને ખવડાવ્યું, એમ કે આ એસએફ તમારું છે, આને ખવડાવેલો છે, તો તમને આ વપરાશ કરવાથી શું ફાયદો થયો છે?
દૂધમાં વધારો થયો છે, ફેટમાં બી વધારો.
ઓકે, પહેલા કેટલું દૂધ આપતું?
પેલા બે લીટર આપ્યું નતું, એ પેલા બે લીટર કરતી, અત્યારે ચાર લીટર કરે છે ઓલી.
મતલબ બે લીટર દૂધનો વધારો થયો છે.
હા,
મતલબ મિત્રો આપણે જોઈ શકીએ કેટલા મહિના થયા અને હમણાં વાયણી હતી એને
વાણી તો વરસ દિવસ થઈ ગયો.
વરસ દિવસ થઈ ગયું અને બે લીટર હતું, અને આ ખવડાવ્યા પછી અત્યારે કેટલો થયો?
હા, ચાર લીટર.
ચાર લીટર. મતલબ બે લીટર દૂધનો વધારો એટલા જૂનો વાયણા પછી પણ ફાયદો મળ્યો છે.
ત્રણ ફેટ આવતા પેલા, હવે અત્યારે ચાર ફેટ આવે.
ત્રણ ફેટ આવતા, ઓકે, મતલબ એક પ્લસ ફેટ, એક ઉપર ફેટનો પણ વધારે ફાયદો થયો છે.
હા
તો આ આપણી સામે રિઝલ્ટ છે. પછી બીજા પશુઓને આપવાનું ચાલુ કર્યું.
હા, હવે ઓલી અંદર એક ભેંસ છે, એમાં બી ફાયદો છે.
આગળ એક ગાય છે, મતલબ એને ભેંસને પણ આપવાનું, એમાં કેવો ફાયદો જોવા મળ્યો? તો પશુપાલકો જે અત્યારે વિચારો કે પહેલા તમારું દૂધ એક લીટર જાતું, એ અત્યારે આનું જે બે લીટર જાતું, અથવા જનરલ જે તમારું દૂધ જતું, એમાં આવા પરવાથી કેટલો ફેર પડ્યો?
એમાં તો ફેર તો કદાચ ચાર લીટરનો ફેર.
ચારક લીટરનો બધા પશુઓમાં ફેરફાર પડ્યો છે.
હા, બધા પછી આમ
તો આપણે મિત્રો જોઈ શકીએ છીએ કે ચાર લીટર એટલે એવરેજ ગણીએ પચાસ રૂપિયા તો બસો રૂપિયાનો ફાયદો થયો. આનું કદાચ ચાર પશુઓને આપતા હોય તો ચાલીસ રૂપિયાનો ખર્ચો થાય એક ટાઈમનો.
આ એક ડબ્બો લ્યો એટલે બે મહિના હાલે.
એક ડબ્બો બે મહિના હાલે, મતલબ નવસો પચાસ રૂપિયાના ખર્ચામાં બે મહિના સુધી પશુપાલક છે તે ઉપયોગ કરી શકે છે. અને બીજું આપ આ વાપરવાથી તમને પશુપાલક તરીકે જે ખેડૂતો પશુપાલકો દૂધ અને ફેટનો ફાયદો લેવા માંગે છે, એમને આ પ્રોડક્ટ વાપરે તો સો ટકા ફાયદો મળે.
ફાયદો થાય. નિરણ બી ન કરતા ને નિરણ બી ખાય.
આ તમને આ પ્રોડક્ટ નિર્ણય ખાય છે, મતલબ એ જે આમાં અમુક પોષક તત્વો છે જે પાચન શક્તિ સુધારે છે, એના લીધે નિરણ ખાવાનો પ્રોબ્લેમ પણ દૂર થાય છે.
આજે નિરણ, હા, નિરણ નો ભાંગતા ને પેલા ઓગેટ કાઢે ને, અત્યારે ન કાઢે. આ પાવડર દીધા મને અડધી પડી રહી, ખબર હોય તો આપણે ઢોરને નિરણ એ પડી ન રહી, બધી સાફ ખાઈ ગઈ.
હા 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 હા, ઓગળ ઓગળ પડી રહી, હા બરોબર. મતલબ એટલો સુધી ફાયદો, મતલબ જો આપણે પશુઓને ચારો બગાડ કરે છે એ ચારો બગાડ કરતું નથી.
નથી.
તો આ પ્રોડક્ટની માહિતી તમને કોના માધ્યમથી મળી છે? આપણે આ મહેશભાઈ, બરોબર.
મહેશભાઈ, મહેશભાઈ
રાઠોડ. ઓકે, આ તો આ પ્રોડક્ટ વાપરી અને તમને પૂરો સંતોષ મળ્યો છે.
હા.
તો જે દર્શક ભાઈઓ, જે પશુપાલક છો અને તમારા પશુઓને, તમારું પશુ પણ વેટ ન કાઢે, તંદુરસ્ત રહે, દૂધ સારું આપે, ફેટ એના સારા મળે, પશુ બીમાર ન પડે અને એમનું તંદુરસ્તી કાયમી માટે જળવાઈ રહે, તો એમના માટે આ પેટવેટ કેટલ ફીડ એ વરદાન રૂપ છે. અને ભારતના લાખો ખેડૂત ભાઈઓ, લાખો પશુપાલકો આજે આ પેટવેટને વાપરી રહ્યા છે. તો ધન્યવાદ, thank you.